જય માતાજી બધાને. તો મિત્રો, આજ ફરીથી આપણે એક નવો ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છીએ. આજનો આપણો ચેલેન્જ છે કે દડીઓનું મેચિંગ કરો અને ઇનામ જીતો. તો કેવી રીતે આપણે આ રમત રમવાની છે એની માહિતી તમને આપી દે અને મારી ટીમને પણ સમજાવી દે કે કેવી રીતે આપણે આ રમત રમવાની છે. મિત્રો, આજના આ વિડીયોની અંદર તમને બહુ મજા આવશે. તો મિત્રો, વિડીયોને તમે લાસ્ટ સુધી જોતા રહેજો અને મિત્રો, વિડીયોમાં નવા હોય તમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવી જાઓ તમે. તો જુઓ મિત્રો, તૈયારીઓ આપણે બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે આપણે ટીમને સમજાવી દઈએ કે કેવી રીતે આપણે આ રમત રમવાની છે. તો સાંભળો છો ને તમે બધા? હા. તો જોઈ લો તમે, ચાર દડીઓ આપણે અંદર મૂકેલી છે અને ચાર દડીઓ આપણે ઉપર મૂકેલી છે. તો જે અંદર દડીઓ પડી એનાથી આપણે આ દડીઓનું મેચિંગ કરવાનું છે. બસ, બીજું આપણે કંઈ કરવાનું નથી. જે
જીગર કેવી રીતના? મને કઈ સમજણ પડી નથી.
તને સમજણ નહીં પડી? આવી જા, તને સમજાવી દઉં.
ના.
તો જોઈ લે, આપણે ચાર દડીઓ અંદર મૂકેલી છે અને ચાર દડીઓ આપણે બહાર મૂકેલી છે. તો જે અંદર દડીઓ પડી એનાથી આપણે આ ઉપરની દડીઓનું બસ મેચિંગ કરવાનું છે.
એને
તો સમજી ગયા તમે બધા? હા. તો જો મિત્રો, કાલની જેમ જ આજે પણ આપણે આ ચિઠ્ઠી ઓલાડવાની છે. જેનું પહેલું નામ આવશે એને મિત્રો આપણે અહીંયા લાવવાના છે અને એને મિત્રો આપણે ત્રણ ટ્રાય આપવાના છે. ત્રણ ટ્રાયની અંદર જો એ કલર મેચિંગ કરી શકશે તો મિત્રો એને આપણે પાંચસો રૂપિયાનું ઇનામ આપવાનું છે. જેનો પહેલો નંબર આવશે મિત્રો એને આપણે પાંચસો રૂપિયાનું ઇનામ આપવાનું છે. તો આપણે જોઈ લઈએ કે આજના આ ચેલેન્જ વિડીયોમાં કોણ બને છે વિજેતા. તો મિત્રો, આજના આ ચેલેન્જ વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો જોઈ લો મિત્રો, કાલની જેમ આજે પણ આપણે ચિઠ્ઠી ઉલાડવાની છે અને જેનું પહેલું નામ આવશે એને મિત્રો આપણે આ દડીનું મેચિંગ કરવા લાવવાના છે. તો જોઈ લઈએ આપણે કે પહેલું નામ કનું આવે છે.
હું ભણેલો નહીં પણ જોવું. દક્ષા, એ દક્ષાબેન આયા છે.
તો જોઈ લો મિત્રો, દક્ષાનું નામ પહેલું આવી ગયું છે. તો આપણે જોઈ લઈએ કે દક્ષા દડીઓનું કલર મેચિંગ કરી કરે છે કે પછી નહીં.
તાળી પાડો, તાળી પાડાય આવે એટલે.
દક્ષા, હું કહું તારે સ્ટાર્ટ કરજો. તું હાલ ના કરતી હો.
કિશન ઓય
દડીઓનું આપણે જો દડીઓ આપણે બધી આડાવડી કરી નાખી છે. તો દક્ષા હવે ચાલુ કરી દેતું આપણે. તો જોઈ લો તમે, દક્ષા દડીઓ ફેલ. તો જોઈ લો તમે બધા, દક્ષાનો પહેલો વારો આપણે આવી ગયો છે. તો આપણે જોઈ લઈએ કે દક્ષા દડીઓનું મેચિંગ કરી કરે છે કે નહીં. દડીઓ આપણે આડાવડી કરી દે મણી તું. દડીઓ આપણે આડાવડી કરી નાખવાની છે.
મણી કારીગર આવે.
પછી આપણે જોઈ લઈએ કે દક્ષા દડીઓનું મેચિંગ કરી કરે છે કે નહીં. દડીઓ આપણે આડાવડી કરી નાખી છે. તો દક્ષા આપણે તું સ્ટાર્ટ કરી દે હવે.
હળવે હળવે વિચારીને
હા, વિચારી વિચારીને કરજો, ઉતાવળ કરવાની આપણે કોઈ જરૂર નથી. જોઈ લો તમે, આપણે પણ જોઈ લઈએ કે દક્ષા દડીઓનું મેચિંગ કરી કરે છે કે નહીં.
ના.
નહીં થયો દક્ષા, તારી પાસે હવે બે ટ્રાય છે. બે ટ્રાયની અંદર જો દક્ષા દડીઓનું મેચિંગ કરી કરશે તો એને આપણે પાંચસો રૂપિયાનું ઇનામ આપવાનું છે. તો જોઈ લો આપણે કે દક્ષા મેચિંગ કરી કરે છે કે નહીં.
ના.
નહીં થયો. બસ તારી પાસે હવે એક જ ટ્રાય છે, છેલ્લો ટ્રાય છે દક્ષાની પાસે. તો જોઈ લો આપણે, નહીં થયો.
ના.
તો જો મિત્રો, દક્ષાના ત્રણ ટ્રાય પૂરા થયા, દક્ષા મેચિંગ કરી કરી નથી.
પૂરા છે.
હવે જોઈ લઈએ આપણે કે બીજા નંબરે કનો વારો આવે છે.
ચલો, તમે હમણાં જતો રહો, ખાઈ પી લઈને પછી આવી જાઓ વીડિયો.
તો સાહેબ આપણે તું ચિઠ્ઠી ઉલાડી દે.
અમે ના હોય ભૂલાલું.
જોઈ લે આપણે કે બીજા નંબરે કનો વારો આવે છે. બીજી ચિઠ્ઠી આપણે ઉલાડી છે, ખોલજે હો ચિઠ્ઠી.
અચ્છા બેન.
તો જોઈ લો, મારા કાચીનો વારો આવી ગયો છે.
હા હા હા, આવી ગયો. જીતી ગયો, પાંચસો જીતી ગયો,
બીજા નંબરે મારા કાચીનો વારો આવ્યો છે. તો આપણે હવે જોઈ લઈએ કે મારા કાચી દડીઓનું મેચિંગ કરી કરે છે કે નહીં.
પાંચસો જીતી ગયો.
મણી તો આડાવડી
તો દડીઓ મળે આપણે આડાવડી કરી નાખતું.
ના ના ના, હાલ જ.
દડીઓ આડાવડી કરી નાખ.
આજે પણ આપણે જીતવાનું છે. તો દડીઓ આપણે આડાવી કરી નાખી છે.
હવે વિચારી વિચારી
આ વિચારી વિચારીને, હા હા વિચારી વિચારીને કરજો.
જીતજો હો, પાંચસો રૂપિયા તો
દડીઓ આડાવી સ્ટાર્ટ કરી દેજો.
ત્રણ દાડા જાય પાંચસો પાંચસો.
તાર ત્રણ ટ્રાય છે તારી પાસે. જોઈ લો તમે.
થયું?
નહીં થયો, નહીં થયું.
ના.
હવે બે ટ્રાય છે એમની પાસે.
હાલો હાલો, વિચારી
થયું? ના.
નહીં થયું.
ઉભારો, વિચાર કરો.
હા, વિચારી વિચારીને કહેજો. છેલ્લો ટ્રાય છે એમની પાસે. છેલ્લા ટ્રાયમાં શું કરી કરે છે આપણે જોઈ લઈએ. નહીં થયું.
ના.
તો જોઈ લો, મારા કાચીનો વારો પણ પૂરો થઈ ગયો છે. એ પણ કલર મેચિંગ કરી કર્યા નથી.
જીતે છે નહીં.
તો હવે ત્રીજા નંબરે આપણે જોઈ લઈએ કે કનો વારો આવે છે. ત્રીજી ચિઠ્ઠી આપણે ઉલાડી દેતું. એ જોઈને આપણે મેચિંગ કરવાનું નહીં. ત્રીજા નંબરે આપણે જોઈ લઈએ
બીજી.
વિજયજી.
વિજયજી. તો જોઈ લો, ત્રીજા નંબરે આપણે વિજયજીનો વારો આવી ગયો છે.
શરદી થઈ ગઈ છે,
તો જોઈ લો આપણે કે વિજયજી કલર મેચિંગ કરી કરે છે કે નહીં.
શરદી થઈ શરદી.
મળે દડીઓ આડાવી કરી નાખશે આપણે. આડાવી હરકી કરજો. હવે ઉપર મારે કરવી પડશે. વિજયજી વખતે આપણે અંચા કરવી જરૂરી છે. અને કર્યા પછી દડીઓનું મેચિંગ કરી નાખે.
બરાબર.
દડિયું આડાવી કરવી બહુ જરૂરી છે. હોય એ તમને ના ખબર પડે એમની.
એટલે હમણાં આવતો રહો, કોઈ આવતું નહીં પીડિયા.
એ છે ઉભો અહીંયા લાઈનમાં.
જોઈ લો તમે. તો વિજયજી આપણે સ્ટાર્ટ કરી દો તમે. ત્રણ ટ્રાય છે તમારી પાસે. જોઈ લઈએ આપણે.
ના.
નહીં થયું.
તરત ને તરત જોઈ જાય ચાલ.
હા, એમ
એમ તો કઈ ટ્રાય પૂરો થયો.
ઓય વાંચવું પડ્યું.
હા, એક ટ્રાય પૂરો થઈ ગયો છે. હવે બીજો ટ્રાય આવે છે એમનો. જોઈ લઈએ કે બીજા ટ્રાયમાં એ શું કરી કરે છે. ના, નહીં થયું.
ના.
બીજો ટ્રાય પણ તમારો પૂરો થયો. હવે છેલ્લો ટ્રાય છે તમારી પાસે.
ઉતાવળો બહુ નહીં જીગા બધા.
હા, ઉતાવળ બહુ કરે. ધીમે ધીમે વિચારી વિચારીને કરો. શું વાંધો તમને? ઉતાવળ કરવાની કોઈ જરૂર નહીં. આપણે જોઈ લઈએ કે ત્રીજા ટ્રાયની અંદર દડીઓનું મેચિંગ કરી કરે છે કે પછી નહીં.
ચાલ ચાલ ના છે.
એવું કરું, તમારે જેમ કરવું હોય એમ. છેલ્લો ટ્રાય છે તમારી પાસે. હવે જોઈ લો તમે, છેલ્લો ટ્રાય છે એમની પાસે. હવે હા, વિચાર બહુ કરે છે.
બહુ વિચાર કરી રહ્યા છે.
મને લાગે છે કે ઇનામ નહીં
થયું?
ના.
થયું. તો જો જો હા, તો જો તમારા ત્રણ ટ્રાય પૂરા થઈ ગયા.
ચલો, ત્રણ ટ્રાય પૂરા હો ગયા.
ત્રણ ટ્રાયમાં તમે મેચિંગ કરી કર્યા નથી તો તમને ઇનામ મળશે નહીં. હવે આપણે જોઈ લઈએ કે ચોથા નંબરે કનો વારો આવે છે. ચોથા નંબરની ચિઠ્ઠી ઉલાડી નાખતું આપણે સાહેબ.
સાહેબજી
સાહેબનો વારો આવશે એવું મને લાગે થોડું થોડું. તો જો મારા પપ્પાનો વારો આવી ગયો છે.
દલપતજી.
તો હવે જોઈ લઈએ કે મારા પપ્પા દડીઓનું મેચિંગ કરી કરે છે કે નહીં. દડીઓ આપણે ખખડાવવાની નહીં, મેચિંગ કરવાનું છે. દડીઓ આડાળી કરી નાખ મળી તો આપણે.
કરતા મેચિંગ મેચિંગ કરવા દે કોઈ ભલે કરતા.
હા, મેચિંગ નહીં કરવા દેવાનું એમને.
કપડા મેચિંગ નહીં કરવા.
મને જીતવાનું તો છે, તું મેચિંગ કરે કે ના કરે?
પણ ના જીતી શકાય શું
જીતવાના તો જીતવાના તો તમે નહીં.
શું ના જીતે?
દડીઓ આપણે
તારે?
હે, ના જીતે બને જ નહીં.
આડાળી કરી નાખીએ, જોઈ લે આપણે. તો મેચિંગ કરવાનું તમે સ્ટાર્ટ કરી દો.
દડી જતી રહી અંદર.
દડી કાઢ દો અંદરથી આપણે. આ દડી પણ જુઓ તમે, પાલું કાઢ દો, ચાન્સ કરી દો.
પાલું કાઢ દે, પાલું પાલું કાઢ લે.
એમની જોઈ નાખ્યું મને લાગે છે.
નહીં કાઢ્યો.
દડી ચાન્સ કરી દો મને આપણે. તો સ્ટાર્ટ કરી દો તમે હવે.
કર દો ચાલો.
હા, ચાલુ કરી દો.
હાલ જ કે વાર કરું?
હા, હાલ જ હાલ જ. ના ના, વાર કરવાની કોઈ જરૂર નહીં, ચાલુ કરી દો.
ના, થોડીક વાર કરો.
ના એ કરવી વાર, ચાલુ કર.
અમારે વિચાર કરવો હોય તો તાણે અમારે ટાચ ગાળી નહીં કરવું.
હા, તો વિચાર વિચારીને તમે તાર કરો. એ તમને છે ના પાડી.
હે, તો વિચાર કરવો પડે.
તમારી પાસે ત્રણ ટ્રાય છે.
વિચાર કરવાનો મેળ આવી જાય પાંચસો રૂપિયાનો તો ચાલે.
હા, આ તો વાંધો નહીં, વાંધો નહીં, તમે વિચાર વિચારીને કરો.
પાલું તો ભાઈ હાથે હતું. નહીં લઈ લે લે ભાઈ, કઈ હાટે કોઈ દેખાતું નહીં.
હા, રેડી રેડી લો. હા, ના નહીં દેખાડ, નહીં દેખાતું.
દેખાવાની વાત નહીં, પેલો પાલો પેલો
હા હા, વિચાર વિચારીને વિચાર વિચારીને કરો તમે તાર, કોઈ વાંધો
પહેલો ટ્રાય ચાલુ થાય છે.
અમારે વિચાર કરીને મેળવો.
નહીં. હા ભાઈ, ક્યાં ના પાડી તમને?
જીતવાના એટલે બધું કરવું પડે,
પહેલો ટ્રાય તમારો ચાલુ થાય છે.
હા જી, પાંચસો રૂપિયા જીતવા હોય તો તમારે બધું કરવું પડે. પહેલો ટ્રાય છે તમારી પાસે.
વિચાર કરવો પડે.
પહેલા ટ્રાયની શરૂઆત થઈ ગઈ છે. જોઈ લે આપણે, ખખડાવવાની જરૂર નહીં, કરી નાખશે. જોઈ લઈએ આપણે, નહીં થયું
થઈ ગયું.
ના
તો.
પહેલો ટ્રાય ગયો.
તમારો એક ટ્રાય પૂરો
હા, તો તમારો પહેલો ટ્રાય પૂરો થયો અને બીજો ટ્રાય તમારો આવે છે. તો જોઈ લઈએ આપણે કે બીજા ટ્રાયમાં તમે તમારી પાસે હજુ બે ચાન્સ છે જીતવા માટે.
છે. ચાન્સ છે જીતવા માટે.
જોઈ લો તમે, ખખડાઈ ખખડાઈને મેચિંગ કરે પણ મેળાવે એમ લાગતું નહીં મને.
બે ટ્રાય પૂરા થયા છે
આટલો ટ્રાય બાકી,
હા, કરી નાખ્યું
તમારા.
એક બાકી છે જ.
બાકી તો બે તમે પૂરા કરી નાખ્યા.
હમ
હા, તો બોલવાનું
તો બોલતા બે ટ્રાય
કીધું બે
રાખો તમે,
પૂરા થઈ ગયા છે, કીધું ખરા.
બાકી કીધું ખરી.
એટલે એમ
એટલે મને ખબર નહીં પડી હજુ કે
મેં કીધું લે,
કહેવાનું કે થઈ ગયું એમ.
તમે બોલ્યા કે નહીં.
બે ટ્રાય પૂરા થઈ.
હા, તો તમારા બે ટ્રાય પૂરા થયા, તમે મેચિંગ કર્યું નહીં. હવે તમારી પાસે છેલ્લો ટ્રાય છે, તો જોઈ લઈએ આપણે કે છેલ્લા ટ્રાયમાં તમે મેચિંગ કરી કરો છો કે નહીં. જોઈ લો તમે.
થઈ ગયું,
ના
ના, નહીં થયું.
ના, ત્રણ ટ્રાય પૂરા.
તો જો મારા પપ્પાના પણ ત્રણ ટ્રાય પૂરા થયા, એ પણ મેચિંગ કરી કર્યા નથી.
પૂરા થઈ ગયા.
તો હવે જોઈ લઈએ આપણે કે કનો વારો હવે આવે છે.
એ છે જોવા આવ્યો હવે.
ચિઠ્ઠી આપણે સાહેલે ઉલાડી છે. હવે જોવાથી કઈ ફાયદો થશે નહીં, તમે મેચિંગ કરી કર્યા નથી. જો મિત્રો, મણીનો વારો આવી ગયો છે. મણી, તારો વારો આવ્યો આપણે. હા, મણીનો વારો આવે છે અને જો સંગીતા આપણે દડીઓ આડાળી કરશે. જોઈ લે આપણે કે મણી મેચિંગ કરી કરે છે કે નહીં. ચાંદની જોઈ રહી. હવે આનો વારો આવી ગયો છે.
કોણ એ મનીમાં?
તો જોઈ લો તમે, દડીઓ આપણે બધી આડાળી કરી નાખી છે. તો મણી, આપણે તારી પાસે ત્રણ ટ્રાય છે હો, સ્ટાર્ટ કરી દે.
ના, એને
કરી દઉં ચાલ.
હા, ચાલુ કરી દીધા.
ભાઈ નહીં ચાલ. ના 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 ના, એમાં નહીં મેળ આવતો.
વિચાર વિચારીને આડાળી કરજો દડીઓ. જીતવા માટે દડીઓનું મેચિંગ કરવું પડે.
તું જોઈ જોઈ
તો જોઈ લઈએ આપણે.
એટલે બેસ ગયો.
આ લોચા પાડે, હું થોડોક બોલું ને.
તો તો સહેલો આપણે આવી ગયો હે.
થઈ ગયું,
ના, નહીં થયો. હા, નહીં થયું.
પહેલો ટ્રાય પૂરો થયો.
પહેલો ટ્રાય તારો પૂરો થઈ ગયો. હવે તારી પાસે બે ટ્રાય છે.
બે ટ્રાય છે,
હા, રેડી. જોઈ લે આપણે કે બીજા ટ્રાયમાં મેચિંગ કરી કરે છે કે નહીં.
થઈ ગયું.
નહીં થયું.
નથી થયું. હવે એક
હવે
તો બે ટ્રાય
ટ્રાય.
તારી પાસે એક જ ટ્રાય છે હો, એક જ.
બહુ વિચારવાની જરૂર છે.
હા, વિચારવાની જરૂર છે. આપણે જીતવાનું એટલે સહેલા.
આપણે જીતવાનું હોય મને એવું લાગે.
બહુ વિચાર કરી રહ્યા છે
વિચાર બહુ કરે છે, મેળ આવે એવું લાગતું નહીં.
પણ કોઈ મેળ આવે એમ લાગતો નહીં. ત્રીજો ટ્રાય પૂરો થઈ ગયો છે
થઈ ગયો.
ના, તમારો ત્રીજો ટ્રાય પણ પૂરો થયો.
ઓર
પૂરો થઈ ગયો.
તમે મેચ કરી કર્યા નથી.
આ તો બહુ ઓહમું છે.
ઓહમું તો હોય જ ને બહુ.
એમને પાંચસો રૂપિયા જીતાય છે.
હા, એમને પાંચસો ના જીતાય ને. તો જો મિત્રો, મણીનો વારો પણ પૂરો થઈ ગયો છે. મણી પર આ દડીઓનું મેચિંગ કરી કરી નથી.
હવે કોનો નંબર આવે છે?
હવે જોઈ લઈએ આપણે કે કનો વારો આવે છે.
સાહિલ
ચિઠ્ઠી આપણે સાહિલ ઉલાડી દે. સાહિલનો વારો પૂરો થયો નહીં કે હવે આવશે?
બાકી
હવે આવશે. તો હવે જોઈ લે આપણે, તો જોઈ લઈએ આપણે કે કનો વારો આવે છે.
ગણો ગણો. સંગીતા.
તો જુઓ, સંગીતાનો વારો આવી ગયો છે.
એ
હા,
સાહેલે આપણે પહેલથી
જીતવાના જીતવાના આપણે
લાગે છે આ સંગીતા પાંચસો રૂપિયા જીતી જાય છે એવું લાગે છે એવું.
ભવિષ્યવાણી કરી નાખી હતી. સંગીતા પાંચસો રૂપિયા જીતી જાય એવું લાગે મને.
ભાગ આપણે બેનો
થોડું થોડું વધારે તો નહીં લાગતું. દડિયો આડાળી કરી નાખ કે સંગીતા કલર મેચિંગ કરી કરે છે કે નહીં.
પહેલો ટ્રાય ચાલુ થાય છે.
હા, તો તારો પહેલો ટ્રાય ચાલુ થઈ ગયો છે. જોઈ લે આપણે કે મેચિંગ કરી કરે છે કે નહીં.
થયું?
ના, ચલો પહેલો ટ્રાય પૂરો થયો.
ના, નહીં થયું. હા, પહેલો ટ્રાય તારો પૂરો થયો અને આ બીજો ટ્રાય હવે.
બહુ વિચાર કરવાની જરૂર છે સંગીતાને.
હા, વિચારી વિચારીને આપણે દરિયો મૂકવાની, ઉતાવળ કરવાની આપણે કોઈ જરૂર
પાંચસો તો આવી જ જાય.
બીજો ટ્રાય ચાલુ છે હવે.
નહીં.
બે ઉઠાવે પણ આવી જાય.
હા, એ તો વાંધો નહીં.
થયું?
હા, બીજો ટ્રાય
ના, નહીં થયું.
એક ટ્રાય બાકી.
પૂરો થયો.
હા, અને આ ત્રીજા ટ્રાય ની હવે શરૂઆત થઈ ગઈ છે.
ત્રીજો ટ્રાય છે હવે. એક જ ટ્રાય આપ,
હા, હવે છેલ્લો ટ્રાય છે તારી પાસે. હવે
છેલ્લો છે.
છેલ્લો ચાન્સ, જે કહો તે તમે. જોઈ લઈએ આપણે.
થયું? ના.
ના, નહીં થયું.
થયો.
તો જો મિત્રો, સંગીતાથી પણ કલર મેચિંગ થયું નથી. તો હવે આપણે જોઈ લઈએ કે કનો વારો હવે આવે છે.
સાહિલ.
મારો વારો બાકી છે, સાહિલનો વારો બાકી છે.
ચિઠ્ઠી ઉલાડાય છે.
ચિઠ્ઠીઓ આપણે સાલ ઉલાડે છે. જોઈ લે આપણે
જોઈ લો કોનો નંબર છે.
કનો નંબર છે.
ગણપતજી.
તો જોઈ લો મિત્રો, મારા કાકાનો વારો આવી ગયો છે. કાકા, તમારો વારો આવી ગયો.
જો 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 જો
હા, તમારો વારો આવી ગયો.
કાકા આયો.
હા, તો જો મિત્રો, મારા કાકાનો વારો આવી ગયો છે.
હમણાં હમી કરવાની છે, તમે જોઈને આયા અહીંયા.
ચાર ના હમણાં એ ઉભા હતા. તો દરિયો આપણે હવે આડાળી કરી નાખો. ત્રણ હરે ચાર હરે કમી નાખો.
દરિયો દરિયો ફેરવે છે
હા હા, ફેરબી તો પડશે જ ને તાણ. હા, ફેરબી પડશે.
અને ચલો દરિયો ફેરવાઈ ગઈ છે.
હા હા, દરિયો આપણે બધી આડાળી કરી નાખી છે અને પેલો ટ્રાય એમનો ચાલુ થઈ ગયો છે.
પહેલો ટ્રાય ચાલુ થાય છે. પહેલો ટ્રાય ચાલુ થાય છે.
ચાલુ કરી દો તમે.
સ્ટાર્ટ.
આપણે હવે જોઈ લે આપણે.
તો ચાલો.
હા, ચાલુ કરી દો, કરી દો તમે તાર. મેચિંગ કરો અને ઇનામ જીતો. એવી રીતનો આપણો આજનો ચેલેન્જ છે.
જો
ના, નહીં થયું, નથી થયું.
નથી થઈ. ચલો પહેલો ટ્રાય પૂરો થઈ ગયો છે.
પેલો ટ્રાય તમારો પૂરો.
એટલે બોલ જ કરો. એટલે ઓને
જોઈ લે આપણે કે બીજા ટ્રાય ની અંદર મેચિંગ કરી કરે છે કે નહીં.
બીજો ટ્રાય ચાલુ થઈ જાય છે.
જોઈ લે આપણે.
છો
ના, નહીં થયું. બીજો ટ્રાય તમારો પૂરો થઈ ગયો છે.
નહીં થયું. બીજો ટ્રાય પણ પૂરો થઈ ગયો છે. એક ટ્રાય બાકી છે.
હા, બસ હવે એક જ છે તમારી પાસે. હા, એક જ.
એક જ ટ્રાય બાકી છે.
હા, એક જ ટ્રાય છે તમારી પાસે હવે.
છો
નથી થયું.
ના, નથી થયું.
ત્રણ ટ્રાય પૂરા થઈ ગયા છે.
તો તમારા ત્રણ ટ્રાય પૂરા થઈ ગયા છે અને ત્રણ ટ્રાયમાં તમે મેચિંગ કરી કર્યા નથી.
એક એક આ દડી બહુ કરવાની. એક એક
એક દાડે ફૂલ પડી જાય નહીં.
એક દડી ફૂલ પડે ને તાની તો એવું જોઈને, નકર તો મેચિંગ થઈ જાય. હા, તો જો જોઈ લો, તો મારા કાકા પણ મેચિંગ કરી
કરી શક્યા નથી.
અમારો વિડીયો જોવા આયા.
કર્યા નથી.
આ બેન, આ બેન લઈ લેજે, અમારે જોવા આયા.
તો જોઈ લો, આ બે વ્યક્તિ આપણી ટીમમાં નવા આવ્યા છે, કોમેડી કરવા આવ્યા છે રહ્યા.
ના ના, આપણે કોમેડી કરવા આવ્યા હોય.
તો આપણે સાહેબ ચિઠ્ઠી ઉલાડી દીધું. હવે કનો વારો આવે છે?
આપણે કોમેડી કરો રોજ.
કોમેડી કરવા આવ્યા છે બે જણા. કોમેડી જબર કરે હો, પણ કોમેડીમાં લેવાના એમને.
ના.
હા છું. તો મારા મમ્મીનો વારો હવે આવી ગયો છે.
કશી બેન
તો જોઈ લે આપણે કે મેચિંગ કરી કરે છે કે નહીં.
ચલો, પછી બેન નો વારો આવી ગયો.
કર દો આવડા.
હા, એ તો આડાવી કરી દો, મને આડાવી કરી દે, ચેન્જ કરી નાખ બધી, ખબર ના પડી પડે હો.
આ દડીઓ ચેન્જ થાય છે. ચલો, દડીઓ ચેન્જ થઈ ગઈ છે.
કરું ચાલુ.
દરિયો ચેન્જ થઈ ગઈ છે.
ઓર પહેલો ટ્રાય ચાલુ થાય છે.
હવે હા, સ્ટાર્ટ કરી દો હવે તમે.
હું પેલા હાથમાં બધી લઈ લઈશ.
હા, તમારે જેમ કરવું હોય એમ. ત્રણ ટ્રાય છે તમારી પાસે. દડીઓનું મેચિંગ કરવામાં આવશે.
પહેલો ટ્રાય ચાલુ છે. શું કરે છે દેખ.
હા, જોઈ લો તમે, જોઈ લો તમે.
દડીઓ ગોઠવાઈ ગઈ છે.
થઈ લો.
ના, નહીં, પૂરો થઈ ગયો છે.
નથી. પહેલો ટ્રાય તમારો પૂરો થઈ ગયો છે.
અને બીજો ટ્રાય
બીજો ટ્રાય ચાલુ થઈ ગયો છે.
હું ફેર લઈ લઈશ.
લો,
ફેરથી લઈ લો અને ફેરથી હા જીતી જશે.
બહુ વિચારી રહ્યા છે, લાગે પાંચસો રૂપિયા જીતી જશે. આ પાંચસો રૂપિયા હાલી જીતે તો ત્રીજો ટ્રાય બાકી છે, એમાં જીતી તો જશે.
હા, જીતી જશે. પાંચસો રૂપિયા જીતવા માટે દડીઓનું મેચિંગ કરવું પડે, એમને એમ ના જીતાય
થઈ લો.
ત્રણ ટ્રાય, એક જ ચાન્સ બાકી.
નથી. તમારી પાસે હવે એક જ ટ્રાય છે. તો જોઈ લે આપણે
પાછી લઈ લઈશ.
બે ટ્રાય પૂરા થયા છે, એક ટ્રાય બાકી છે, છેલ્લો ચાન્સ.
કે છેલ્લા ટ્રાય જોઈ લે આપણે કે નથી લાગતું મને કે હવે જીતી કરે.
પાંચસો રૂપિયા જીતી કરે.
તો જોઈ લો, નથી નથી હો, નથી.
ઓ નથી, ત્રણ ટ્રાય પૂરા થઈ ગયા છે.
વારા વાળા
પછી જીતી કર્યા નથી.
તમારા ત્રણ ટ્રાય પૂરા થઈ ગયા છે, તમે મેચિંગ કરી કર્યા નથી.
અહીંયા દેખાતું
જોઈ લો, એક જ દડી ખાલી આડાળી મૂકવાની હતી ને. જો ખાલી એ આ દડી છે ને, બસ આ રીતના મૂકવાની.
એક હમ હમ અહીંયા
ના ના, આ રીતે ને આપણે અહીંયા મૂકવાની ને અહીંયા.
હમ કમ્પ્લીટ ખાલી.
જો મિત્રો આ રીતના મૂક્યું હોત તો થઈ જાત ને તમે પાંચસો રૂપિયા જીતી જાત.
પણ તો એને નથી જીતવાની ને.
હા, એટલા માટે જ નહીં.
ચલો
જોઈ લઈએ આપણે કે હવે કનો વારો આવે છે.
ચલો, હવે કોનો નંબર આવે છે? ચિઠ્ઠી ઉલાડી રહ્યો છે સાહેબ.
મારો અને સાહિલનો વારો બાકી છે. તો લાગે છે કે
સાહેલ ચિઠ્ઠી ઉલાડી રહ્યો છે. કોનો નંબર આવે છે?
જીગર દક્ષ બાકી.
મારો. તો જો આપણો વારો આવી ગયો છે અને હવે આપણે મેચિંગ કરી દઈએ આ દડીઓનું.
જીગરભાઈ નો વારો આવી ગયો છે.
કોઈને થયું નહીં, મને લાગે કે આપણે થઈ જાય. તો જો આપણો વારો હવે આવી ગયો છે, આપણે મેચિંગ કરવાનું છે આ દડીઓનું.
તો તમે દડી બદલાઈ દો,
જોઈ લે આપણે કે મેચિંગ કરી કરીએ
દડીઓ બદલાઈ નાખો.
દડી બદલાઈ દેવા દો પેલા.
છીએ કે નહીં. આડાવી કરવાનું ચાલુ છે, જોઈ લો.
દડીઓ ચેન્જ કરી રહ્યા છે જીગરભાઈ.
તમે ગમે એટલી આડાવી કરશો તો આપણે જીતી જવાનું છે આજે.
ચલો,
તો આપણી પાસે પણ ત્રણ ટ્રાય છે.
થઈ ગઈ હો ચેન્જ.
તો જોઈ લઈએ આપણે
ત્રણ ટ્રાય છે. પહેલો ટ્રાય ચાલુ થાય છે.
આને આપણે કયા મૂકીશું.
તું પેલા એમ કહેજે, જીતવાનું હારવાનું?
મારે જીતવાનું છે મને એવું લાગે છે. દડીઓ હાથમાં જતી નહીં.
જીતવાનું છે ને?
આપણે જીતું છું હું ઘણા દાડા છે અને આજે આપણે જીતી જશું.
કેટલા દાડા જીતે તું?
તો આરી દડી આપણે અહીંયા મૂકીશું અને આરી દડી આપણે અહીંયા મૂકીશું.
ચાલે, ઉતવાળો બોલજે,
અને આ જો એ થઈ ગયું,
ઉતવાળો બોલ.
ના.
જીગરભાઈ નો પહેલો ટ્રાય પૂરો થાય છે,
નહીં થયું.
હા
હા, તો જોઈ લો આપણે ફેરથી દડી
તો કોઈ
કિશન કોમેડી,
હા
આવી ગઈ છે.
મેળ આવ્યો નથી.
કિશન કોમેડી.
હા.
ચલો, પાંચસો રૂપિયા હજુ બે ચાન્સ બાકી છે.
હવે આપણે બીજો ટ્રાય ચાલુ થઈ ગયો છે. તો દડીયું ખખડાવવા દો થોડી,
ચલો બીજા ટ્રાય ચાલુ થઈ જશે. શું કરે છે જોઈ લઈએ.
કે ખબર પડે આપણને. તો આ પેલી દડી વિચારી વિચારીને મૂકવાની છે.
બહુ વિચાર કરી રહ્યા છે. પાંચસો રૂપિયા મને લાગે લઈ જશે.
પાંચસો રૂપિયા આપણે જીતવાના છે. એ આ બીજી અને આ ત્રીજી અને આ ચોથી. થઈ ગયું?
નથી થયું.
ના.
નહીં થયું.
બે ટ્રાય પૂરા
તો જો આપણા
હમ
થયા છે, એક દડી
બે ટ્રાય પૂરા થઈ ગયા
લાસ્ટ ટ્રાય હો.
બાકી રહી ગઈ.
છે અને હવે આપણી પાસે છેલ્લો ટ્રાય છે.
હમ
તો જોઈ લે આપણે કે આપણે જીતી કરીએ છીએ કે નહીં.
હમ
એ આ મૂકી પહેલી
ત્રીજો ટ્રાય ચાલુ છે.
હમ
અને આ મૂકી બીજી અને આ મૂકી ત્રીજી અને આ થઈ ગયું?
બહુ વિચાર કરી રહ્યા છે એટલે કે મેળ નહીં આવ્યો લાગતો.
ના
નહીં થયું.
નથી થયું. ત્રણ ટ્રાય પૂરા થઈ ગયા
ના.
તો જો એવું હતું, થઈ જાય હતું.
છે.
તો આપણે જોઈ લઈએ કે આપણે શું મિસ્ટેક કરી પહેલી વખત.
એક એક ખાલી દડી બાકી રહી છે જીગલા, એક પહેલી વખત એક બાકી રહી ગઈ. ઓહો,
તો જો આપણા ત્રણ ટ્રાય પૂરા થયા, આપણે પણ મેચિંગ કરી કર્યા નથી અને હવે છેલ્લો વારો સાહિલનો આવી ગયો છે. તો આપણે જોઈ લઈએ કે સાહિલ મેચિંગ કરી કરે છે કે નહીં. જોઈ લો હવે છેલ્લો વારો આપણે સાહિલનો આવી ગયો છે. દડીઓ આપણે આડાવી કરી નાખો મણી તમે જોઈ લો આપણે. હા, એ તો વાંધો નહીં આપણે. તો મણી આપણે દળિયું બધી આડાવી કરે. જોઈ લો તમે, આજે મને નથી લાગતું કે કોઈ જીતી કરે. સાહિલ તારી પાસે ત્રણ ટ્રાય છે હો.
પહેલો ટ્રાય.
હા, પેલો ટ્રાય તારો ચાલુ થઈ ગયો છે, ચાલુ કરી દે.
વિચાર કરે છે સાહિલ, બહુ વિચાર કરે છે.
આપણે
આજ પાંચસો રૂપિયા લઈ જાય લાગે.
વિચાર કરી કરી. હા, મને એવું લાગે છેલ્લો વારવાનો હે. તો જોઈ લે આપણે કે સાહિલ વિજેતા બને છે કે નહીં. જોઈ લો.
સાહિલે દડી બે મૂકી દીધી.
ના, નહીં થયો. સાહિલે બસ બે દડી ઉઠાઈ હતી, એને એવું લાગતું હતું કે થઈ જાય પણ નહીં થયું.
થઈ ગઈ, નથી થયું.
જોઈ લે આપણે હવે કે હા, બીજો ટ્રાય છે તારી પાસે હવે, અને એની તારી પાસે બસ ત્રણ ટ્રાય હતા.
બીજો ટ્રાય સાહિલ.
જોઈ લો સાહિલ બહુ વિચાર કરે છે, વિચાર કરવો જરૂરી છે.
બહુ વિચાર કરી રહ્યો છે સાહિલ.
થઈ જાય. થઈ ગયું.
ગયું.
થઈ ગયું, થઈ ગયું.
જો મિત્રો બીજા ટ્રાય ની અંદર સાહિલે દડીનું મેચિંગ કરી નાખ્યું છે.
અરે વાહ સાહિલ, સાહિલ વિજેતા,
જબર કહેવાય, જોરદાર કહેવાય. સાહિલ બન્યો છે આજના આ ચેલેન્જ વિડીયોમાં વિજેતા. તમે જોઈ લો આપણે સાહિલને હવે પાંચસો રૂપિયાનું ઇનામ આપી દઈએ.
પાંચસો રૂપિયા જીતી ગયો છે સાહિલ.
તમે આજના ચેલેન્જ વિડીયોમાં આપણે સાહિલ વિજેતા બન્યો છે તો સાહિલને આપણે પાંચસો રૂપિયાનું પાંચસો રૂપિયાનું ઇનામ આપી દઈએ.
પણ અહીંયા રાખ બદલાવા ખબર પડે હવે.
તો પાંચસો રૂપિયા આપણે સાહિલને તમે આપી દો. સાહિલ પાંચસો રૂપિયા આપણે તું લઈ લે.
હાલો તાળી.
જોઈ લો તમે આજના આ વિડીયોમાં સાહિલ વિજેતા બને તો સાહિલને આપણે પાંચસો રૂપિયાનું ઇનામ આપી દીધું છે.
તાળી પાડે, તાળી પાડે.
તો આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલમાં ન હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મળશું હવે એક નવા ચેલેન્જ વિડીયો સાથે.
જય માતાજી.
જય માતાજી બધાને.